હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય સમાજશાસ્ત્રમાં પ્રથમ પ્રકરણ સમાજશાસ્ત્ર પરિચય, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે સંપૂર્ણ જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન દ્વારા મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પહેલું ચેપ્ટર સમાજશાસ્ત્ર પરિચય, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન લઈએ. તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. જેમાં પહેલું, સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ સમજાવો. તો જવાબ છે, દરેક વિજ્ઞાનને પોતાનું વિષય વસ્તુ હોય છે. નિયત કરવામાં આવેલી સીમા રેખામાં જે જે બાબતોનો સમાવેશ કરવામાં આવે તે સમાજશાસ્ત્રનું વિષય વસ્તુ છે. વિષય વસ્તુ શબ્દના ઘણા સમાનાર્થી શબ્દો છે. દાખલા તરીકે વિષય ક્ષેત્ર, વિષય સામગ્રી, અભ્યાસ ક્ષેત્ર, કાર્યક્ષેત્ર, અભ્યાસ વસ્તુ, અભ્યાસ સામગ્રી વગેરે. માનવ સમાજને લગતી જે કોઈ ઘટનાઓનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે તેનો સમાવેશ સમાજશાસ્ત્રના વિષય વસ્તુમાં થાય છે. હવે વિદ્યાર્થી મિત્રોની ઘણી બધી કમેન્ટો હોય છે કે સર, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, પ્રકરણની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, આ બધું જ વિદ્યાર્થી મિત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં કે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમે ડાઉનલોડ કરી શકશો, કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય. ડાઉનલોડ કરશો એટલે ઓપન થશે, એટલે આ પેજ ખોલે, જેમાં તમારા પોતાના મોબાઈલ નંબર તમે નાખશો એટલે સેન્ડ ઓટીપી આવશે. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળી જશે, જેમાં ઇકોનું વાંચવા માટેનું મટીરિયલ તમારા ધોરણ અગિયારમાં મળશે, એક્ઝામ પેપરમાં પેપરો મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ સિલેક્ટ કરી તમારા આર્ટ્સના વિષય ખુલશે, વિષયમાં જશો એટલે પાઠ વાઇઝ વિડીયો મળશે. સ્વાધ્યાય શાળા મિત્ર પણ ડાઉનલોડ હશે તમારી પાસે, તો ધોરણમાં જઈ તમારું માધ્ય ઉચ્ચતર માધ્યમિકમાં જશો, અગિયારમા ધોરણમાં આર્ટ્સમાં, એટલે પાઠ્યપુસ્તકમાં વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો તમને મળશે. જોઈએ આગળ આપણે સામાજિક સંબંધો અને સામાજિક સંસ્થાઓનો અભ્યાસ કરતું સમાજશાસ્ત્ર આપણી આજુબાજુના અનેક સામાજિક પાસાઓને સમાવી લે છે. સમાજશાસ્ત્ર સમાજનું સાતત્ય જાળવનાર અને સામાજિક પરિવર્તન લાવનારા પરિબળોનો અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્ર સમાજ જીવનના મૂળભૂત એકમો, પાયાની સામાજિક સંસ્થાઓ, તેમની પ્રક્રિયાઓ અને તેમની સમસ્યાઓનો અભ્યાસ કરે છે.
સમાજશાસ્ત્રી એલેક્સ ઇંકલિસે સમાજશાસ્ત્રના વિષય વસ્તુનું સવિસ્તર વર્ણન કર્યું છે, જે નીચે મુજબ છે. પેલું, સમાજના મૂળભૂત એકમોનો અભ્યાસ. તો સમાજમાં વ્યક્તિઓ દ્વારા કરવામાં આવતું અર્થપૂર્ણ વર્તન, સમાજમાં માનવી માનવી વચ્ચેના સંબંધો, વ્યક્તિ વ્યક્તિ જૂથ, વ્યક્તિ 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 જૂથ અને જૂથ જૂથ વચ્ચેની સામાજિક આંતરક્રિયા, જુદા જુદા સમાજના ધોરણો, સમાજમાં વ્યક્તિનું સ્થાન, તેના સામાજિક દરજ્જાઓ અને સામાજિક ભૂમિકાઓ, સામાજિક માળખું, માનવ સમાજને માનવેતર સમાજથી જુદો પાડનારી અને વ્યક્તિના વ્યક્તિત્વનું ઘડતર કરનારી સંસ્કૃતિનો અભ્યાસ. સમાજના જુદા જુદા સામાજિક સમૂહો, તેમના પ્રકારો અને લક્ષણો તથા જુદી જુદી સામાજિક સમૂહો વચ્ચેના આંતરિક સંબંધોનો અભ્યાસ. સમાજમાં નાના મોટા કે વિશિષ્ટ સમુદાય હોય છે. આ સમુદાયોને પોતાનું વિશિષ્ટ સમાજ જીવન અને આગવી સંસ્કૃતિ હોય છે. આવા ગ્રામ સમુદાય, નગર સમુદાય, આદિવાસી સમુદાય વગેરે સમુદાયનો અભ્યાસ. માનવી વિવિધ સમૂહમાં જીવન ગુજારે છે. આ સમૂહો સમય જતા મંડળનું સ્વરૂપ ધારણ કરે છે. આવા મંડળોની કેટલીક કાર્યપ્રણાલીઓ સમય જતા એની સાથે જોડાય છે, જેથી સમાજમાં સંગઠનો રચાય છે. સંગઠનો માનવીની વિવિધ જરૂરિયાતો સંતોષે છે. આવા આર્થિક, ધાર્મિક, શૈક્ષણિક, રાજકીય, વ્યાવસાયિક વગેરે સંગઠનોનો અભ્યાસ. સમાજની વસ્તી વિષયક લાક્ષણિકતાઓનો અભ્યાસ, વસ્તી શાસ્ત્રનું સ્વરૂપ, વિભાવનાઓ, વસ્તી વૃદ્ધિ, કુટુંબ નિયોજન વગેરેનો અભ્યાસ. બીજું, પાયાની સામાજિક સંસ્થાઓનો અભ્યાસ. કુટુંબ સંસ્થાનો અભ્યાસ, જેમાં કુટુંબ, લગ્ન, જ્ઞાતિ, સગાઈ સંબંધો વગેરેનો સમાવેશ થાય છે. બીજું, આર્થિક સંસ્થાઓનો અભ્યાસ, જેમાં વેપાર અને વાણિજ્ય, ઉદ્યોગો અને ઔદ્યોગિક સમૂહો, બેંકો, વ્યાવસાયિક જૂથો વગેરેનો સમાવેશ થાય છે. રાજકીય સંસ્થાઓનો અભ્યાસ, જેમાં વિવિધ સરકાર, રાજકીય પક્ષો, રાજકીય પ્રશ્નો, ધારાસભાઓ, પંચાયતી રાજ વગેરેનો સમાવેશ થાય છે. કાનૂની સંસ્થાઓનો અભ્યાસ, જેમાં બંધારણ, કાયદાઓ, કાનૂની વ્યવસ્થા અને સામાજિક પરિવર્તનનો સમાવેશ થાય છે. જ્ઞાતિ વ્યવસ્થાનો અભ્યાસ, જેમાં વિવિધ જ્ઞાતિઓના ઉદ્ભવ, વિકાસ અને તેની લાક્ષણિકતાઓનો અભ્યાસનો સમાવેશ થાય છે. શિક્ષણ સંસ્થાઓનો અભ્યાસ, જેમાં શાળાઓ, મહાશાળાઓ, યુનિવર્સિટીઓ, સંશોધન સંસ્થાઓ તથા સામાજિક પરિવર્તનના પરિબળ તરીકે શિક્ષણનું સ્થાન અને તેનું મહત્વ વગેરેના અભ્યાસનો સમાવેશ થાય છે. ત્રીજું છે પાયાની સામાજિક પ્રક્રિયાઓનો અભ્યાસ. સહકાર, અનુકૂલન, આત્મસાતીકરણ વગેરે જેવી સમાજના જુદા જુદા એકમોને સુગ્રથિત કરતી પ્રક્રિયાઓ તેમજ સંઘર્ષ અને સ્પર્ધા જેવી સમાજના જુદા જુદા એકમોને વિભાજિત કરતી સામાજિક પ્રક્રિયાઓનો અભ્યાસ. સમાજના સભ્યોને સમાજ વ્યવસ્થાને અનુરૂપ સમાજ માન્ય વર્તનો અને સામાજિક ધોરણો શીખવતી સામાજિકરણની પ્રક્રિયાઓનો અભ્યાસ. આ સામાજિકીકરણની પ્રક્રિયામાં સંદર્ભમાં કુટુંબ, મિત્રજૂથ, શાળા, પાડોશ વગેરેનો અભ્યાસનો સમાવેશ થાય છે.
સમાજે સ્વીકારેલા ધોરણોથી અલગ વર્તન કરવા પ્રેરણા આપતી સામાજિક વિચલનની પ્રક્રિયા અને સામાજિક ધોરણોનો અભ્યાસ, સામાજિક વિચલનને અંકુશમાં રાખવા માટેની સામાજિક નિયંત્રણની પ્રક્રિયાનો અભ્યાસ. વિદ્યાર્થી મિત્રો, તમારે આ જે સ્વાધ્યાય સોલ્યુશન છે, બરાબર, તો એમની સરસ મજાની તમામ વિષયની પીડીએફ મેળવવી હોય તો આપણે જે વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાં તમે જશો, બરાબર, તો એપ્લિકેશન ડાઉનલોડ કરેલી હશે તો પેડ કોર્સમાં મળી જશે. કારણ કે આમ જોવા જઈએ તો વિડીયો ઘણો બધો મોટો થાય છે, એટલે આપણે ખાલી સવાલોની યાદી અને તમે વિડીયો પોઝ કરી અને આરામથી વાંચી શકશો, લખી શકશો, બરાબર. તો લઈએ બીજું, સમાજશાસ્ત્રનો શબ્દાર્થ સમજાવી સમાજશાસ્ત્રના ઉદ્ભવ વિશે નોંધ લખો. તો સમાજશાસ્ત્રનો શબ્દાર્થ, સમાજશાસ્ત્રને અંગ્રેજી ભાષામાં સોશિયોલોજી કહેવામાં આવે છે. સોશિયોલોજી શબ્દ મૂળ લેટિન ભાષાના સોશિયસ અને ગ્રીક ભાષાના લોજીસ શબ્દ પરથી બન્યું છે. સોશિયસ શબ્દનો ગુજરાતી ભાષામાં સમાજ સાથે સંકળાયેલું અને લોગોસ શબ્દનો ગુજરાતી ભાષામાં નો અભ્યાસ, નું જ્ઞાન, વિજ્ઞાન અર્થ થાય છે, બરાબર. સોશિયોલોજી શબ્દનો ગુજરાતી ભાષામાં સમાજ સાથે સંકળાયેલી બાબતોનો અભ્યાસ, સમાજ સાથે સંકળાયેલું જ્ઞાન અથવા સમાજ સાથે સંકળાયેલું વિજ્ઞાન એમ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો અથવા તો મેં કીધું તમારે પીડીએફ મેળવી હોય તો ત્યાંથી મેળવી શકશો. અઢારમી અને ઓગણીસમી સદીમાં પશ્ચિમ યુરોપમાં આવેલા સામાજિક પરિવર્તનો, નવજાગૃતિ, ઇંગ્લેન્ડમાં થયેલી ઔદ્યોગિક ક્રાંતિ, ફ્રાન્સની રાજકીય ક્રાંતિ તથા યુરોપના દેશોમાં થયેલા રાજકીય પરિવર્તનોએ સમાજશાસ્ત્રના ઉદ્ભવ માટે વૈચારિક, સામાજિક અને આર્થિક ભૂમિકાઓ પૂરી પાડી. વૈજ્ઞાનિક શોધખોળો અને નવા દરિયાઈ માર્ગના શોધના પરિણામે વિશ્વના જુદા જુદા રાષ્ટ્રો એકબીજાના સંપર્કમાં આવ્યા. વિશ્વના સમાજો વચ્ચેના સંપર્કો સરળ બનતા એક નવું વિશ્વ અસ્તિત્વમાં આવ્યું. ઓગસ્ટ કાંતને લાગ્યું કે કુદરતી ઘટનાઓની જેમ સમાજમાં બનતી તમામ ઘટનાઓનો પણ વૈજ્ઞાનિક રીતે અભ્યાસ થઈ શકે છે. જો બે લીટી કરો એટલે તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો, એટલે માટે જ આપણે લીટીએ વાંચી છે. સમાજશાસ્ત્રની વિશિષ્ટ પરંપરાઓનો વિકાસ કરવામાં ઇંગ્લેન્ડના જ્હોન સ્ટુઅર્ટ મિલ અને હર્બર્ટ સ્પેન્સર, જર્મનીમાં કાર્લ માર્ક્સ અને મેક્સ વેબરે ખૂબ મહત્વનો ફાળો આપ્યો છે. આમ સમાજશાસ્ત્રનો વૈશ્વિક સ્તરે ઉદ્ભવ અને વિકાસ થયો. ત્રીજો પ્રશ્ન, ઇમાઇલ દુર્ખીમ અને મેક્સ વેબરનું સમાજશાસ્ત્રમાં પ્રદાન જણાવો. દુર્ખીમે તેમના સમયના શિક્ષણ, ધર્મ, અપરાધ, ન્યાય, આપઘાત, કુટુંબ, લગ્ન વિચ્છેદ, ઔદ્યોગિક સંઘવાદ, રાજકીય સુધારણા વગેરે પ્રશ્નો પર સંશોધન કરી અભ્યાસ લેખો લખ્યા. તેમના મતે સામાજિક તથ્યો સમૂહ જીવનમાંથી ઉદ્ભવે છે. ભારતીય સમાજમાં રિવાજો, પરંપરાઓ, લોકરીતો, રૂઢિઓ વગેરે સામાજિક તથ્યોના ઉદાહરણો છે.
બરાબર? હાલો, આ રીતે આવી ગયું. સામાજિક ક્રિયા સમાજશાસ્ત્રને વિજ્ઞાનનો દરજ્જો આપવામાં મહત્વનો ભાગ ભજવે છે. આગળ, મેક્સ વેબરે ખ્રિસ્તી ધર્મના કેથલિક અને પ્રોટેસ્ટન્ટ સંપ્રદાયને અનુસરતા લોકો વચ્ચેનો તફાવત દર્શાવ્યો છે. કેથલિક લોકો પરંપરાગત વલણ ધરાવે છે. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. પેલું ટૂંકનોંધ લખો, ભારતમાં સમાજશાસ્ત્રનો વિકાસ. તેમણે અનેક વિદ્યાર્થીઓને શિક્ષણ આપીને આધુનિક સમાજશાસ્ત્રીઓ તૈયાર કર્યા છે. તેમના માર્ગદર્શન હેઠળ પંચાવન વિદ્યાર્થીઓએ પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. આથી ડોક્ટર ધુર્યેને ભારત સમાજશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. ભારતમાં M N Srinivas, S B Dubey, S A R Desai, P D D P Mukherjee, David Hardiman, Yogendrasinh, A M Shah વગેરે સમાજશાસ્ત્રીઓ સમાજશાસ્ત્રના વિકાસમાં મહત્વનું પ્રદાન આપ્યું છે. બીજો પ્રશ્ન, ટૂંકનોંધ લખો, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાન. તો મનોવિજ્ઞાન વ્યક્તિના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર છે. સમાજશાસ્ત્ર સમાજનો અભ્યાસ કરે છે. તે જુદા જુદા જૂથોની રચના અને કાર્યો તપાસે છે. તે જુદા જુદા જૂથો વચ્ચેના પારસ્પરિક સંબંધો અને સમાજમાં આવતું પરિવર્તન વગેરેનો અભ્યાસ કરે છે. આમ વ્યક્તિ, સમાજ અને જૂથનો અભ્યાસ કરતા મનોવિજ્ઞાન અને સમાજશાસ્ત્ર આ બંને શાસ્ત્રો એકબીજા સાથે સંકળાયેલા છે. ત્યાર પછી ટૂંકનોંધ લખો, ઓગસ્ટ કાંત. ફ્રાન્સના સમાજ વિજ્ઞાની ઓગસ્ટ કોંત ને સમાજશાસ્ત્રના આદ્ય સ્થાપક કે સમાજશાસ્ત્રના પિતા ગણવામાં આવે છે. કાંત કે કોંત જે કહો તે ચાલશે. ઓગસ્ટ કાંતના છ ખંડમાં પ્રકાશિત થયેલા પુસ્તક પોઝિટિવ ફિલોસોફીમાં સમાજશાસ્ત્રને એક સ્વતંત્ર સામાજિક વિજ્ઞાન તરીકે રજૂ કરવામાં આવ્યું છે. સમાજમાં જો સામાજિક વ્યવસ્થાને જાળવી રાખવાના નિયમોનો અભાવ હોય તો સમાજમાં અસ્થિરતા ઊભી થાય છે અને સામાજિક વિઘટનની તથા સામાજિક મૂલ્યોના પતનની પરિસ્થિતિ સર્જાય છે. આમ ઓગસ્ટ કોંતથી સમાજના વૈજ્ઞાનિક અધ્યયનનો આરંભ થયો પ્રારંભ થયો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના સંક્ષિપ્તમાં ઉત્તર લખો. પેલું સમાજશાસ્ત્રની વ્યાખ્યા આપો. જો મિત્રો, આ વિડીયો ઘણો બધો મોટો બને છે. અમને ખબર જ છે કે વિદ્યાર્થી મિત્રો મોટા ભાગના વિડીયો સ્કીપ કરીને આગળ જાય છે, પણ ઘણા બધા વિદ્યાર્થીની માંગ હતી કે સર પીડીએફ અમને આપો, તો પીડીએફ આપણે જે વાત કરી એ પ્રમાણે એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર, કમ્પ્લીટલી. કિમ્બોલ યંગ સમાજશાસ્ત્રની વ્યાખ્યા આ પ્રમાણે આપે છે. સમાજશાસ્ત્ર સમૂહમાં માનવીના વર્તનનો અભ્યાસ કરે છે.
ક્લિયર? વિડીયો પોઝ કરીને તમે લખી શકો છો. બીજું, સમાજશાસ્ત્રની રજૂઆત કોણે, ક્યારે અને કયા પુસ્તકમાં કરી? તો ઓગસ્ટ કાંતે અઢારસો ઓગણચાલીસમાં પોઝિટિવ ફિલોસોફીના પુસ્તકમાં કરી. સમાજશાસ્ત્રની વિવિધ શાખાઓ જણાવો. તો અહીંયા મિત્રો એમની શાખાઓ છે અહીંયા આપવામાં આવેલી છે. પચાસથી પણ વધુ શાખા છે, એમાં અઢાર જેટલી શાખાઓ દર્શાવવામાં આવી છે. ભારતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં યોગદાન આપનાર સમાજશાસ્ત્રીઓના નામ આપો. તો અહીંયા સમાજશાસ્ત્રીઓના નામ આપ્યા છે. ચલો એક વાક્યમાં ઉત્તર આપો. પેલું, કાર્લ માર્ક્સ લખેલા પ્રસિદ્ધ પુસ્તકનું નામ જણાવો. તો દાસ કેપિટલ. ભારતમાં સમાજશાસ્ત્ર સૌપ્રથમ કઈ યુનિવર્સિટીમાં શરૂ થયું હતું? તો મુંબઈ યુનિવર્સિટીમાં. ગુજરાતમાં સમાજશાસ્ત્રના વિકાસમાં પ્રદાન આપનારા વિદ્વાનોના નામ આપો. N A Thuthi, doctor Ishwarbhai Pragjibhai Desai, doctor I P Desai, doctor Akshaykumar Desai, Niraben Desai, Taraben Patel, A M Shah વગેરે. યેલ વિશ્વવિદ્યાલયમાં કોના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું? તો યેલ વિશ્વવિદ્યાલયમાં વિલિયમ ગ્રેહામ સ્મરણના સ્મનરના પ્રયત્નથી સમાજશાસ્ત્રનું અધ્યયન શરૂ થયું. ચલો વિકલ્પ પસંદ કરો. સમાજશાસ્ત્રના સ્થાપકનું નામ જણાવો. તો ઓગસ્ટ કાંત. સામાજિક તથ્યનો ખ્યાલ કોણે આપ્યો? ઇમાઇલ દુર્ખીમ. ગુજરાતમાં સર્જનાત્મક સામાજિક સંશોધનને કઈ સંસ્થા વેગ આપી રહી છે? Centre for social studies. નોકરશાહીનો ખ્યાલ કોણે આપ્યો? મેક્સ વેબરે. ઇન્ડિયન સોશિયોલોજીકલ સોસાયટીના પ્રેરણા સ્ત્રોત કોણ હતા? Doctor G S Ghurye. બરાબર. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન પૂરું થયું. હજી કહું છું, તમારે સ્વાધ્યાય તમામ વિષયના સ્વાધ્યાયની પીડીએફ મેળવવી હોય તો આપણી એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાં મળી જશે. આ સિવાય મટીરિયલ પણ મળી જશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.